હજારો ऐब ढूंढते हैं हम दूसरों के किरदार में, अपने पहलू में हम जैसे फरिश्ते हों. આપણે બીજાઓની ભૂલો તરત શોધીએ, મતલબ આ એક માનવ સહજ સ્વભાવ છે. અને આજની નરી વાસ્તવિકતા એ છે કે અત્યારે દરેક વ્યક્તિને એટલી બધી અભિવ્યક્તિની છૂટ છે કે માત્ર વાતચીત દ્વારા કે વ્યવહાર દ્વારા, પહેલાંના સમયમાં તો એવું હતું, વાતચીત દ્વારા લોકો એકબીજાની ભૂલો દર્શાવતા, અને હવે તો બધાને છૂટ છે. કમેન્ટ સેક્શનમાં કોઈ સાચા ખોટા આડા અવડા નામની પાછળ બેસીને ગમે તે વ્યક્તિ ગમે તેના વિશે ગમે તે કમેન્ટ કરતું હોય અને ગમે તે પૂછતું હોય, ગમે તે વાતો કરતું હોય. ટ્રોલ કરી દેવું, બીજાને નીચા પાડી દેવા, ગંદા દેખાડી દેવા is very normal. પણ કોઈ માણસ કોઈ જગ્યાએ પહોંચ્યું છે કે એ કોઈ વાત કરી રહ્યું છે તો એ શા માટે કરી રહ્યું છે, એના પેગડામાં એક વખત પગ નાખીને તો જુઓ, તો તમને ખબર પડશે ને. અને બીજું એ કહેવાનું કે કોઈને નીચા દેખાડવા, કોઈ વ્યક્તિને ખરાબ દેખાડવી, આ એક પ્રકારની છે ને નેગેટિવ પબ્લિસિટી, નેગેટિવ માર્કેટિંગ છે પોતાની જાતનું. અને નેગેટિવ પબ્લિસિટીનું લાંબુ ભવિષ્ય નથી હોતું. આ વાતના અનેક અનેક ઉદાહરણો પડેલા છે, ઇન્ટરનેટ પર પણ છે અને ઇન્ટરનેટ જે સમયે નહોતું એ સમયના પણ છે કે કોઈની ઉપર આંગળી ચીંધીને કોઈ જલ્દી આગળ નથી આવ્યું. સો આ વાત બહુ ધ્યાનમાં રાખવી. આમાં હું મારો કોઈ પણ પ્રકારનો સ્વબચાવ નથી કરી રહી. પૂરેપૂરી છૂટ છે નેગેટિવ કમેન્ટ કરવાની, પોઝિટિવ કમેન્ટ કરવાની. I make sure હું મારી સાઈડથી એક બાંયધરી આપું છું કે હું કોઈ દિવસ રિસ્પોન્ડ નહીં કરું તમને નેગેટિવ બોલશો તો.